નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સફેદ તલના બજાર ભાવ વિશે વાત કરવાની છે. તેની પહેલાં જે ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે જોડાઈ જજો, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી માહિતી મળતી રહેશે. તો શરૂઆત કરીએ મિત્રો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સત્તરસો પંચ્યાસીથી લઈને સત્યાવીસો ચોવીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને છવ્વીસો અડસઠ રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં બે હજાર રૂપિયાથી લઈને છવ્વીસો ચાલીસ રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં બે હજાર રૂપિયાથી લઈને છવ્વીસો સિત્તેર રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં બે હજાર બાણું રૂપિયાથી લઈને સત્યાવીસો એક રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં એકવીસો સિત્તેર રૂપિયાથી લઈને છવ્વીસો દસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં સત્તરસો રૂપિયાથી લઈને પચીસો સાઠ રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં બાવીસો પંચોતેર રૂપિયાથી લઈને ચોવીસો પચીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં બાવીસો ચાલીસ રૂપિયાથી લઈને છવ્વીસો રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડમાં બે હજાર રૂપિયાથી લઈને પચીસો ચાલીસ રૂપિયા, દાહોદ માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને ત્રેવીસો રૂપિયા, વેરાવળ માર્કેટિંગ યાર્ડમાં એકવીસો એક રૂપિયાથી લઈને ચોવીસો ઓગણપચાસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને છવ્વીસો પિસ્તાલીસ રૂપિયા, rajkot marketing yardમાં બે હજાર ચાલીસ રૂપિયાથી લઈને છવ્વીસો બાવીસ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડમાં ત્રેવીસો સિત્તેર રૂપિયાથી લઈને ત્રેવીસો સિત્તેર રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડમાં બે હજાર રૂપિયાથી લઈને પચીસો આડત્રીસ રૂપિયા, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો પાસઠ રૂપિયાથી લઈને ત્રેવીસો પાસઠ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં ત્રેવીસો પચાસ રૂપિયાથી લઈને પચીસો એકવીસ રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો પંદર રૂપિયાથી લઈને છવ્વીસો તોતેર રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો એકસઠ રૂપિયાથી લઈને ચોવીસો એકતાલીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને ચોવીસો છન્નું રૂપિયા, ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં બે હજાર રૂપિયાથી લઈને પચીસો સાઠ રૂપિયા, વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં બે હજાર એકાવન રૂપિયાથી લઈને ત્રેવીસો પાસઠ રૂપિયા, જામજોધપુરમાં બાવીસો રૂપિયાથી લઈને છવ્વીસો એકસઠ રૂપિયા, ધ્રાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં ઓગણીસો રૂપિયાથી લઈને ત્રેવીસો એકાવન રૂપિયા, રાપર માર્કેટિંગ યાર્ડમાં ઓગણીસો એકતાલીસ રૂપિયાથી લઈને ઓગણીસો એકતાલીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં બે હજાર રૂપિયાથી લઈને પચીસો એંસી રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને પચીસો એંસી રૂપિયા, અંજાર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો પચાસ રૂપિયાથી લઈને ત્રેવીસો સાઠ રૂપિયા, ભુજ માર્કેટિંગ યાર્ડમાં સત્તરસો પચાસ રૂપિયાથી લઈને ત્રેવીસો પાંસઠ રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં ત્રેવીસો રૂપિયાથી લઈને પચીસો સત્તાવન રૂપિયા અને ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં બાવીસો એકાવન રૂપિયાથી લઈને તેત્રીસો એકાવન રૂપિયા ભાવ રહ્યો હતો.